નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ સેરેમનીમાં હાજરી આપવા મુકેશ અંબાણીના મોટા પુત્ર આકાશ અંબાણી મુંબઈથી જામનગર પહોંચ્યા હતા. આ સિવાય ઘણા વિદેશી મહેમાનો પણ આવ્યા હતા. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ સેરેમનીમાં દેશ વિદેશથી બિઝનેસમેન, હોલિવૂડ, બોલિવૂડ સ્ટાર્સ તેમજ સિંગર સહિતના સેલેબ્સ જામનગર પધારી રહ્યા છે, જેના પગલે પચીસ ફેબ્રુઆરીથી જ જામનગરની તમામ મોટી હોટેલ્સ તેમજ રિસોર્ટ્સ મહેમાનો માટે બુક કરી દેવાયા છે. સાથે જ મહેમાનોના સ્વાગત માટે એરપોર્ટને પણ દુલ્હનની જેમ શણગારવામાં આવ્યું છે. એરપોર્ટથી મહેમાનોને રિલાયન્સ ટાઉનશીપ તેમજ અન્ય હોટેલ, રિસોર્ટ મૂકવા માટે સ્પેશિયલ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. ત્યારે ખાસ ગેસ્ટ માટે વનતારાની ડિઝાઇનવાળી મર્સિડીઝ કારનો કાફલો એરપોર્ટ પર તૈનાત કરી દેવાયો છે. આ ઉપરાંત વીવીઆઈપી માટે એકસો પચાસ ફાઇવ સ્ટાર બંગલા પણ બનાવવામાં આવ્યા છે. નવસોથી વધુ પોલીસ કર્મચારીનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ સિવાય પણ એરપોર્ટ પર રિલાયન્સની કાર્સનો કાફલો સ્ટેન્ડ બાય પર છે, તેમજ સ્પેશિયલ સિક્યુરિટી પણ ખડે પગે છે. જામનગર એરપોર્ટ ઉપર ઉતરતાની સાથે જ મહેમાનોનું ગુજરાતી સ્ટાઇલમાં રાસ ગરબાથી ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આ નજારો જોઈને વિદેશી મહેમાનો ખુશખુશાલ જોવા મળી રહ્યા હતા. આ પ્રસંગને પોતાના કેમેરામાં કેદ કરતા પણ જોવા મળ્યા હતા. કેટલાક મહેમાનો તો કલાકારો સાથે સેલ્ફી પણ લેતા જોવા મળ્યા હતા. અનંત અને રાધિકાના પ્રી વેડિંગ સેરેમનીમાં પરફોર્મ કરવા બર્બેરિયન સિંગર રેહાના પણ જામનગર આવી છે. તે પોતાની સાથે એટલો બધો સામાન લઈને આવી છે કે જોનારા પણ દંગ રહી ગયા છે. ફિલ્મ સ્ટાર અર્જુન કપૂર, ફિલ્મ નિર્દેશક કમલ અને મુકેશ અંબાણીના મોટા પુત્ર આકાશ અંબાણી મુંબઈથી જામનગર પહોંચ્યા હતા. આ સિવાય ઘણા વિદેશી મહેમાનો પણ આવ્યા હતા. Bureau report, Nation Plus News, Jamnagar. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.